મહુવા તાલુકાના ઓડંચ ગામે પૂર્ણા નદી કિનારે સુરતથી ડમ્પિંગ યાર્ડનો વેસ્ટ કચરાથી નદીના કિનારાની માલિકીની જગ્યામાં આશરે 2000 ટ્રક જેટલો વેસ્ટ કચરો દ્વારા પુરાણ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે આ સમગ્ર કચરાની દુર્ગંધ સમગ્ર પંથકમાં ફેલાઈ રહી છે. મહુવા તાલુકાના ઓડંચ ગામે પૂર્ણા નદી કિનારે સુરતથી ડમ્પિંગ યાર્ડનો વેસ્ટ કચરાથી નદીના કિનારાની માલિકીની જગ્યામાં આશરે 2000 ટ્રક જેટલો વેસ્ટ કચરો દ્વારા પુરાણ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે આ સમગ્ર કચરાની દુર્ગંધ સમગ્ર પંથકમાં ફેલાઈ રહી છે તથા કચરાને હોહાપો તથા સળગાવી દીધું છે, જેનો ધુમાડો સમગ્ર વિસ્તારમાં પ્રસરી પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. આ ઝેરી ધુમાડા થકી મહામારી ફેલાવાની શક્યતાનો ડર પંથકમાં ફેલાઈ રહ્યો છે. આની સંબંધિત વિભાગો દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે અને જેણે પણ આ ગંભીર કૃત્ય કરવામાં આવ્યું છે એને કડકમાં કડક કાર્યવાહી કરી કડક સજા ફટકારવામાં આવે એવું આસપાસના લોકો કહી રહ્યા છે. અને આ ગંભીર કૃત્ય છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહ્યું છે એવું પણ આસપાસના ગામના લોકો કહી રહ્યા છે.
મને વોટ્સઅપ કરી આપજે, દિલ્હી મોકલી દેવાનું.